હેલ્થને સાચવો. બેનો, તમને એમ થાય કે અમારા આરોગ્યમાં શું ખામી છે? આમાંથી 50 વર્ષ ઉપરની જેટલી બહેનો હોય એને લીંબુ ચમચીની દોડમાં દોડાવો, ખબર પડે કે કેમ દોડે છે. આપણા આરોગ્યને તો શરીરને ઘસી નાખ્યું છે, આરોગ્યની કાળજી રાખી નથી, પરિણામે આપણી જોઈએ તેવી તંદુરસ્તી નથી. અને શરીરની તંદુરસ્તી નથી ને એટલે મનની પણ તંદુરસ્તી નથી. આના ઘણા કારણો હશે. અને તમારા હેલ્થ પછી વેલ્થ. અને મેં એટલે શરૂઆતમાં કીધું હતું કે તમે અત્યારે અને મેં એટલે શરૂઆતમાં કીધું હતું કે તમે અત્યારે કેટલું કમાવશો ને એ અગત્યનું છે જ નહીં. તમે કમાણીમાંથી એ પૈસાને કઈ રીતે બચત કરો છો, ફરી કઈ રીતે એને તમે ઉત્પાદનમાં લગાડો છો ને એ તમારું ફાઇનાન્સ મેનેજમેન્ટ તમારી સુખાકારીનો આધાર છે. સુરતમાં રહેતા તમામ સૌરાષ્ટ્રવાસીઓ બીજા પ્રાંતના કારીગરો કરતા સારું કમાય છે, છતાં જોઈએ તેવી આર્થિક રીતે સુખાકારી બધાની નથી. એનું એક જ કારણ છે કે આપણે જેટલા આવે છે ને એટલા વાપરી નાખીએ છીએ. કોરોનામાં આપણને શીખવા મળ્યું કે ખાલી ખાવામાં જાજો ખર્ચ થતો નથી. 3 મહિના ઘેરે બેઠા ખાધું ને તોય સામાન્ય રકમમાં 3 મહિના નીકળી ગયા હતા. આપણો વધુમાં વધુ ખર્ચ થતો હોય તો મોજ શોખમાં થાય છે, પ્રસંગમાં થાય છે, દેખાદેખીમાં થાય છે, અને પરિણામે આપણે દુઃખ દુઃખ ને દુઃખ ભોગવીએ છીએ. હું તો બેનો એક જ વાક્ય કહું કે આમાં બેઠેલા પુરુષો નસીબદાર હોય. જે પુરુષ નસીબદાર હોય ને એની પત્ની પુરુષની આવકની ધ્યાનમાં રાખીને જ ખર્ચ કરાવે, એ પુરુષ નસીબદાર કહેવાય. આપણી આવક જેટલો ખર્ચ થાય બધો ખર્ચ કરી નાખો તો હવે સુખ મળે એમ નથી. હવે મેડિકલના આકસ્મિક ખર્ચા આવે છે, પ્રસંગો આવે છે, અને પ્રસંગમાં તો આપણે ઓછું ક્યાં કંઈ કરવાના છીએ. તો એનું આયોજન કરવું હોય તો ખર્ચમાં કાપ મૂકો, બચત કરો. હમણાં એક દાદા બેંકમાં પૈસા મૂકવા આવ્યા, 7-8 વર્ષ થઈ ગયા. એક દાદા પૈસા મૂકવા આવ્યા એફડી, અને લગભગ 7-8-10 લાખની એફડી હતી. એટલે ક્લાર્કે મેનેજર પાસે દાદાને મોકલ્યા કે દાદા તમે સાહેબ પાસે આવો. સાહેબે ચા પાઈ અને દાદા અરે વાતું કરતા હતા, ફોર્મ ભરતા ભરતા, દાદા કેટલા દીકરા? તો દાદા કે 2 દીકરા. ક્યાં છે? તો કે એક દીકરો મારો અમેરિકા છે. સારું, એક દીકરો અમેરિકા છે, તો બીજો દીકરો? દાદા કે આ એફડી છે ને એ મારો બીજો દીકરો છે, અમેરિકાવાળા પૈસા મોકલે કે ન મોકલે એફડીમાંથી મને નિયમિત આવક થશે. દરેકને આવા દીકરાઓની જરૂર છે, એટલું કાન ખોલીને યાદ રાખજો.
આ સમય બહુ બહુ ખર્ચાળ આવ્યો છે, મોંઘવારી આવી રહી છે. અરે ગયા વર્ષ કરતાં આ દુનિયા આખી ટેરિફના યુદ્ધે ચડી છે ને આવતું વર્ષ ભયંકર મોંઘવારીમાં આપણે જીવવાનું છે. અને આ મોંઘવારીને પહોંચી વળવું હોય તો બચત જોઈએ. અરે આર્થિક આયોજન હોય તો ધંધા વ્યવસાયમાં આપણે સારું કામ કરી શકીએ, પ્રગતિશીલ કરી શકીએ. અને બહેનો, પરિવારને તમારે પ્રગતિશીલ બનાવવો હોય તો એને તમારે આર્થિક આયોજનમાં સપોર્ટ કરવો જોઈએ. પૈસા બચાવો, તમને કામ લાગશે. એટલે ફાઇનાન્શિયલ આપણે બહુ સાઉન્ડ રહેવાની જરૂર છે. આમાં એક શબ્દ છે ફાઇનાન્શિયલ ફ્રીડમ, આર્થિક સ્વતંત્રતા. આ ફાઇનાન્શિયલ ફ્રીડમ એટલે શું? જ્યારે પૈસાની જરૂર પડે કોઈ ખર્ચ માટે કે કામ માટે, જ્યારે જીવવા માટે પૈસાની જરૂર પડે ને ત્યારે કોઈની પાસે માંગવા ન પડે, એને ફાઇનાન્શિયલ ફ્રીડમ કહેવાય. દરેક વ્યક્તિને આવી ફાઇનાન્શિયલ ફ્રીડમ હોવી જોઈએ. અને પૈસા ખર્ચ માટે, પછી બાળકનું શિક્ષણ હોય કે દવાખાનું હોય, પૈસા માગવાને એ બહુ મોટી, બહુ મોટી લાચારી છે. આ લાચારીમાં ન જીવવું હોય તો આ બધું પ્લાનિંગ કરીને જીવવું પડે તો સારું અને લાંબુ જીવી શકાય. લાંબુ જીવવું હોય તો કોઈ પૈસા નથી જીવાડી શકતા, આપણી તંદુરસ્તી જીવાડી શકે છે. એને સાથે રાખીને આપણે આયોજન કરવું જોઈએ. અને ત્રીજો મુદ્દો છે હેપીનેસ, ખુશ ભરી જિંદગી, ખુશાલી ભરી જિંદગી. હમણાં તમે કોઈને પૂછો કે તું શું કરે છે, તો કે હું હીરાના કારખાને જાઉં છું. આપણે એમ કહીએ શું કરવા હીરાના કારખાને જાય છો, તો કે વાત કરે છે પૈસા માટે જાઉં છું. પણ પૈસાને તારે શું કરવા છે? તો અકળાય અને ઘેરે ખર્ચ કરવો પડે. પણ ઘેરે તારે શું કરવા ખર્ચ કરવો છે? તો કે મારા પરિવારને સાચવે મારી જવાબદારી. તારી જવાબદારી શું કરવા? ત્યારે છેલ્લો કે મારે ખુશી ભરી જિંદગી જીવવી છે, ખુશખુશાલ જિંદગી જીવવી છે, મારી જવાબદારી નિભાવતા નિભાવતા. જીવનનો ધ્યેય ખુશી છે. બેનો યાદ રાખજો, જીવન જીવવાનો ધ્યેય, અંતિમ ધ્યેય ખુશી છે. હમણાં પ્રશાંતભાઈ જે કીધું કે બાળકને કંઈક બનવું છે, આપણે પહેલા તો એ વિચાર કરવાનો છે કે બાળકને ભણવા શા માટે મોકલીએ છીએ? એવું ક્યારે વિચાર કર્યો છે? ક્યારેય બાળકના મનમાં એવું નાખ્યું છે તું શું કરવા ભણે છે?
ગમે એ ભણે, છેલ્લો ધ્યેય તો સુખી જિંદગીનો હોય છે, ખુશીનો હોય છે. એ ક્યારેય ન ભૂલવું જોઈએ. તમારું બાળક કેટલા ટકા લાવે એ અગત્યનું નથી, તમારું બાળક સારું માણસ બને ને એ અગત્યનું છે. આવા ધ્યેય સાથે આપણે જીવવું જોઈએ. હેપીનેસ બહુ મહત્વની છે અને એ ખુશખુશાલ ભરી જિંદગી જીવવી જોઈએ. એમાં સમજણ જોઈએ. સમજણની લાંબી વાત નથી કરવી. બેનો, મારે તમને એક સવાલ પૂછવો છે. દીકરાની વહુ ઘેરે હોય એવા પરિવારમાં દરેક બેને મારા સવાલનો જવાબ મનમાં વિચારવાનો છે કે બાપ દીકરો વધુમાં વધુ ખુશ ક્યારે થાય? દરેક પરિવારમાં વિચારો, બાપ દીકરો વધુમાં વધુ ખુશી, આજ આનંદ, અરે મજા આવી, ખુશ ક્યારે થાય? ક્યારે બેનું વિચાર્યું છે? આ જિંદગી કેમ જીવવી ને એનો આ પાઠ છે. બાપ દીકરો વધુમાં વધુ ખુશ ત્યારે જ થાય, સાસુઓ હસી હસીને વાતો કરતી હોય ને ત્યારે જ પરિવારમાં બાપ દીકરો ખુશખુશાલ હોય. ઘેરે ઘેરે આ નાની નાની પીડા છે. પરિવારને ખુશ કરવા હોય તો જાતે ખુશ રહેવું પડે. અરે યાદ રાખજો, તમારે ખુશી જોતી હોય તો ખુશી આપો, તમારે માન જોતું હોય તો માન આપો, તમારે જે જોતું હોય આપો. જો મનમાં ને મનમાં તમે દુઃખી થયા કરશો ને તો સામેથી દુઃખ જ આવવાનું છે. સમજો, હમણાં એક દિવસે સવારમાં મોર્નિંગ વોકમાં હાલતા હતા તો એક ભાઈ જરાક નિરાશ હતા, થોડાક મોડા આવ્યા. એટલે વલ્લભભાઈ જેવા હતા, એણે કીધું, કેમ આજે તમે આજ આમ નિરાશ એવું લાગો છો? એ કે દરરોજ નહોતી, હવારના પોરમાં હાવું બહુ ઝઘડતી હતી તો મગજ મારું બગડી ગયું. એટલે પેલા કીધું, ભાઈ એવું હોય, પણ આપણે તો ખુશીથી જીવવું હોય તો કે શું કરું? એ કે બહુ સરળ રસ્તો છે આવી પરિસ્થિતિમાં ખુશ રહેવાનો. અને યાદ રાખજો, ખુશ જાતે જ રહેવું પડે છે. અપેક્ષા હોય તમને કોઈ ખુશ કરી દે, ના, વ્યક્તિગત રીતે ખુશ રહેવું પડે. ત્યારે ભાઈને હવારના પોલમાં સલાહ આપી કે જો ખુશ રહેવું હોય ને તો થોડુંક જતું કરવાનું, થોડુંક સ્વીકારી લેવાનું અને થોડુંક નથી સાંભળ્યું એવું કરી નાખો તો ક્યારેય દુઃખી થવાનો વારો ન આવે. જે છે એ સ્વીકારો. અને સુખ માટે એક વસ્તુ યાદ રાખજો, કોઈ પણ પરિસ્થિતિ હોય એને જો તમે તત્કાલ એનો ઉપાય લાવી શકતા હોય તો લાવી દો, પણ એનો ઉપાય જ ન હોય તો સ્વીકારી લો, તો તમારા દુઃખો એટલા ઓછા થાય. આ બહુ સમજવાની જરૂર છે. અહીંયા વડીલો બેઠા છે એટલે વડીલોનું એક નાનકડી ઘટના તો નથી, કોઈ ડાયરામાં સાંભળેલી વાત છે.
પણ પરિવારને રહેવા માટે અને ખાસ કરીને નવી જનરેશનમાં જે બહેનો દીકરીઓ અહીંયા વહુ થઈને અડતાળા ગામમાં આવી હશે, સાસુમાં હશે, એને એક વાતનો બોધ મળે, વડીલોને પણ મળે. એની એક વાત, એક ડાયરાની વાત છે, પણ બહુ મને સ્પર્શી એટલે તમને આ કરું છું. એક ભાઈ 40-45 વર્ષના હશે અને એના પત્નીનું અવસાન થયું. 5-15 દી મહિનો થયો એટલે પરિવારે સંબંધીઓ કીધું, મિત્રોએ કે તારે બીજા લગ્ન કરવા છે, કારણ કે જિંદગી જીવવી લાંબી બહુ અઘરી હોય છે. ઓલા ભાઈ કે નારે ના, મારો દીકરો કોલેજના છેલ્લા વર્ષમાં છે, એકાદ વર્ષમાં હું લગ્ન કરી દઈશ, મારે કોઈ બીજા લગ્ન કરવા જ નથી. ભગવાનની દયાથી આ બંગલો છે અને ફેક્ટરી છે, હું કામમાં રોકાયેલો છું, હમણાં દીકરાના લગ્ન કરી નાખશો, મારે બીજા લગ્ન કરવા નથી. 6 મહિના વર્ષથી થયું, દીકરાના લગ્ન થઈ ગયા, સરસ મજાની હોવ ઘરે આવી ગઈ અને ફેક્ટરીએ બાપ દીકરો જાય આવું ચાલતું હતું. એમાં એક દિવસ આ ઉનાળા જેવો ઉનાળો હતો અને બહુ તડકો, બાપ દીકરો બે એક ગાડીમાં ઘેરે જમવા આવ્યા અને બહુ તડકો, એટલે દીકરો તરત જ વોશરૂમમાં ફ્રેશ થવા ગયો અને પપ્પા ડાઇનિંગ ટેબલ ઉપર બેઠા અને બહુ ગરમી હતી એટલે પપ્પાથી બોલાઈ ગયું, દીકરા આજે બહુ ગરમી છે, દહીં આપો ને, દહીં ખાવું છે. તો દીકરાની વહુ કે પપ્પા આજ તો દહીં નથી, હું શું આપું? કે કાંઈ વાંધો નહીં, છાશ આપી દો. દીકરાએ સાંભળ્યું કે મારા પપ્પા ક્યારેય ન માંગે અને આજે દહીં માંગ્યું, પણ હારું ઘરમાં દહીં નહીં, પણ શું કાંઈ વાંધો નહીં, બીજું શું કરીએ. પપ્પાએ જમી લીધું, દીકરો જમવા બેઠો. જેવો જમવા બેઠો તો સરસ મજાની થાળી પીરસાઈને આવી, એમાં સરસ મેળવેલા દહીંની વાટકી હતી. એની વાટકીમાં એ કશું ન બોલ્યો, એને જમી લીધું. જમીન તરત જ કે પપ્પા આજે ઊંઘવાનું નથી, ચાલો ફેક્ટરીએ. પપ્પાને એમ કે કંઈક કામ હશે, શું કામ છે? કે ફેક્ટરી આવો ને. દરવાજો ખોલીને, ઓફિસ ખોલીને એમ કીધું, પપ્પા આ ફેક્ટરી તમારી છે, મુખ્ય ખુરશી પર તમે જ બેસો, તમારે મને પગાર કે ભાગ આપવો હોય તો આપજો, આ ફેક્ટરી તમારી કહેવાય. પણ આવું શું કરવા બોલે છે? કે ના પપ્પા અહીં બેસો. અને જ્યારે મારા મમ્મી અવસાન પામ્યા ને ત્યારે ઘણાએ તમને સમજાવ્યું હતું કે બીજા લગ્ન કરી લો, તમે ન કર્યા. આજે હું દીકરા તરીકે કહું છું કે તમારે બીજા લગ્ન કરવાના છે. પણ દીકરા એવું શું કરવા તું કહેશો? કહેતો ખરો કે ના, કદાચ મારા નવી મમ્મી આવે ને મારા પત્નીને નહીં ફાવે તો આ બંગલો તો તમારો છે, અમે ભાડે રહેવા જતા રહેશું, તમે ચિંતા ન કરતા. પણ પપ્પા કે દીકરા તું આવું શું કરવા કહેશો? ત્યારે દીકરાએ કીધું પપ્પા આવું એટલા માટે કરવું છે કે મારી પત્નીને એક વાટકી દહીંની કિંમત ત્યારે સમજાશે આવું કરશું તો. જે વ્યક્તિએ જે વ્યક્તિએ આ ઘરને ઊભું કર્યું છે, પરિવારને ઊભું કર્યું છે, એને પરિવારમાં હંમેશા માન મળવું જોઈએ, પરિવારમાં એને રિસ્પેક્ટ જળવાવી જોઈએ. એનાથી મોટી સેવા દુનિયામાં કોઈ છે જ નહીં. એને હાચવો, એને એ જે સુખ તમને આપશે. અખતરો તો કરી જોજો, પરિવારને જેટલું માન આપી શકાય એટલું માન આપવું જોઈએ વડીલોને, તો પરિવાર ખુશખુશાલ ભરી જિંદગી જીવી શકે. બસ તમને થોડોક હળવા કરવા માટે એક ચકલીની નાનકડી એક વાત છે. નથી બાજરાના ડુંડા ભાદરવા મહિને બહુ સરસ દાણા ચડ્યા હતા ખેતરમાં, અને પક્ષીઓ બધા ચણવા આવતા હોય. એમાં બાજુના ઝાડમાં એક ચકલીનો માળો હતો. એના બચ્ચા મોટા થયા, એ કંઈક ડુંડામાં જાય. તો એક દિવસ ચકલીનું બચ્ચું આવ્યું કે મમ્મી, આજે તો ભાઈ ખેતરવાળા ભાઈ ઊભા છે, હવે ચણવા નહીં જવાય. એટલે ચકલીએ જોયું, એ કે ખેડૂત નથી, ઓલો ચાળીઓ છે, ખેડૂત નથી, ચાળીઓ ઊભો છે, તું ચિંતા કરમાં. ત્યારે નાનકડી ચકલી, આ વરણની જ વાત છે, નાનકડી ચકલીએ એની મમ્મીને પૂછ્યું, તમને કેમ ખબર પડી કે આ ખેડૂત નથી અને ચાળીઓ છે? ત્યાં ચકલીએ કીધું, જો ખેડૂત હોત ને તો એના હાથમાં મોબાઈલ હોત, આ મોબાઈલ નથી એટલે ચાળીઓ છે. આ મોબાઈલ એટલી હદે આપણા હાથમાં અને સૌરાષ્ટ્રના ખેડૂતમાં લગભગ મોબાઈલ જ હોય છે ખેતરમાં. તો આ મોબાઈલને તમને હસવા માટે કીધું, પણ મોબાઈલ એનો સદુપયોગ તમારી જિંદગી બદલી નાખે એમ છે, પણ એ સદુપયોગ ન કરો તો તમારી જિંદગી બગાડી નાખે પણ એમ છે. અડતાળા ગામના સૌ પ્રગતિશીલ વ્યક્તિને કોઈ સલાહ આપવાની વાત નથી, મેં મારા માત્ર વિચારો રજૂ કર્યા. પણ આજે હું કંઈક કહીને જાઉં છું એના કરતાંય આ સ્ટેજ ઉપરના મહેમાનો પાસેથી હું કંઈક શીખીને જાઉં છું. એવું સરસ તમારું ગામ છે. Thank you very much. ખૂબ ખૂબ આભાર.
હલો, ખૂબ ખૂબ આભાર ખંજીભાઈ, ખૂબ સરસ વાતો કરી તમે. સાહેબ, અમારા ગામની અંદર તમે બધા પુરુષોની તો વાત કરી, પણ એમાં મહિલાઓ પાછળ નથી. હા, એટલે એમની સાથે અન્યાય ન થાય એટલે એક વાત કરું. ગયા વર્ષે સાહેબ અમારા ગામની અંદરથી આ આગળની રોલમાં બેઠા છે ને સાહેબ, એ બહેનોએ નક્કી કર્યું કે અમારા ગામમાંથી ઋષિકેશ યાત્રા લઈને જવું છે અને કથા કરવી છે. ઋષિકેશમાં આ બહેનોએ ચાલુ કર્યું. મેં કીધું આ કાંઈ પૂરું પડશે નહીં, કાંઈ પોકશે નહીં આ લોકો, પણ એટલું સરસ આયોજન કર્યું અને 400 લોકોને ગામડેથી ને અહીંયાથી પુરુષોને આ બહેનો લઈ ગયા. એટલે ખૂબ ખૂબ એમને તાળીઓથી વધાવી લો. મને ખબર છે જે આયોજન કરતા હતા ને એને પાથરવાનું ગાડલું નહોતું મળ્યું, છતાંય કોઈને ખબર ન પડવા દે એવી રીતે આજે એનું સન્માન હતું, ના પડે અમારું સન્માન ન કરતા. એટલે અમારા ગામની બહેનો પણ આવા કોઈ કાર્યની અંદર પાછળ નથી સાહેબ. આપે આપનો કિંમતી સમય આપીને સાહેબ અમારા ગામની અંદર આવ્યા અને પધાર્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સાથે બેન પણ આવ્યા છે, તમારો પણ ખૂબ ખૂબ આભાર. અસ્તુ સાહેબ, આગળનો.